Bharuch Nandelav ગ્રામ્ય વિસ્તારોમાં આવતા નિપનનગર નજીક આવેલ હરનાથ મહાદેવ મંદિરથી LinkRoad સુધીનો માર્ગ બિસ્માર બન્યો હતો, જે અંગે સ્થાનિકો ધારાસભ્યને રજૂઆતો કરી હતી. જેથી સ્થાનિકોની રજૂઆતોને ધ્યાનમાં રાખી ધારાસભ્યએ મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે રસ્તાની ગ્રાન્ટ મંજૂર કરી હતી, જેની ખાતમુહૂર્ત વિધિ ગતરોજ સાંજના હરનાથ મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવી હતી. આ વિધિમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, Bharuch જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત સભ્ય ભૂમિકા પટેલ અને જયશ્રી વાંછાની, નંદેલાવના સરપંચ લક્ષ્મી ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન સહિત પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ વિસ્તારના સ્થાનિકોની રસ્તાની માંગણી સંતોષાતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી.
આજે આપણે હલદરવા ગામે આખા ગામને જોડતા રસ્તાનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. હલદરવાથી ઉસારા જવાના રોડનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. આ રોડનું પણ ખાતમુહૂર્ત કર્યું છે અને તાત્કાલિક કામ પણ શરૂ કરવાના છે. થોડા દિવસમાં કામ શરૂ થઈને પૂરું પણ થઈ જશે. આ સ્વાભાવિક આપણી જવાબદારી છે, પરંતુ આટલી મોટી રકમથી આટલા બધા કામો તમે ઘણીવાર ટીવીમાં અમારા બધા લોકોના ઇન્ટરવ્યૂમાં જાણતા હશો, સાંભળતા હશો. આનું કારણ છે Gujarat સરકારનું મજબૂત આપણું બજેટ છે. ત્રણ લાખ કરોડથી પણ વધારેનું આપણું Gujarat સરકારનું બજેટ છે, એટલા માટે આ બધું શક્ય છે. અને આ રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે વહીવટનું એટલું બધું વ્યાપક સરળીકરણ કર્યું છે કે કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય તો એના માટે એમણે રસ્તાઓ ખોલી નાખ્યા છે.
મહાદેવજીને પ્રાર્થના કરીએ કે જ્યારે બીજી વાર આવીએ ત્યારે road સિવાયનું અહીંયા આગળથી અમને કામ કહેવામાં આવે અને એ કામ અમે અમને કરતા આનંદમાં થશે. જનરલી આ વિસ્તારમાં ધર્મેશભાઈએ જીતે ત્યારથી ધ્યાન આપ્યું છે. યોગાનુયોગ રમેશભાઈને પણ એક વર્ષ પૂર્ણ થયું છે. આ વિસ્તારમાં ઘણા સરકારી કર્મચારીઓ પણ રિટાયર અહીંયા રહેતા હોય છે. તો મારી આપ સૌ પાસે ખાસ વિનંતી છે કે આ road બને તેમાં ધ્યાન રાખજો.